તો મિત્રો, હું ગુજરાતનો ગુજરાતી ફરી તમારા માટે એકવાર લઈને આવી ગયો છું ધમાકેદાર વીડિયો. તો પતંગ તો આપણે નાની મોટી સગાવતા જ હોય બધા. તો આપણે આજ બનાવવાના એવી મોટી પતંગ. મોટી એટલે કે આવડી આવડે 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 હોય
નહીં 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 આવડી મોટી, તારા કરતા મોટી.
એવડી. તો મિત્રો, આપણે બનાવવાના છે આજ મારા કરતી મોટી પતંગ. તો જોયું હવે આપણે સક્સેસ જાય છે કે નહીં. બધા ભેગા તો થયા ભાઈબંધ દોસ્તારો. હવે જોઈએ આપણે સક્સેસ જાય હવે કે નહીં.
સક્સેસ જ જાય.
કરવી હે તો કાંઈ વાંધો નહીં, તમે અમારો મોટી પતંગ બનાવવાનો વીડિયો શરૂ કરી દેવી છે. કાંઈ વાંધો નહીં.
મિત્રો, આપણે દુનિયામાં મોટા મોટી પતંગ બનાવવાની છે.
अच्छा
રોલ the intro. તો મિત્રો, આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે કરી પતંગ બનાવવાનું ચાલુ. મોટા મોટી આ બધું જો આ કાગળ આવી ગયો, આ પાઇપ આવી ગયા, આવડી આ પતંગ ઉડાડવા માટે એની દોરી આવી ગઈ, આ ટેપ આવી ગઈ. તમને વિડીયોમાં તમે લાસ્ટ તક જોજો, મજા જ આવી જાય એકદમ.
ठीक है।
તો આપણે શુભ મુહૂર્ત કરી નાખ્યું. તો પેલા કાગળને લાંબો કરી નાખ્યું આપણે. ચાલો, પવન થઈ ગયો થોડો થોડો, વાંધો નહીં આવે. જોઈએ હવે આપણે કાગળ ક્યાંથી કાપવાનો થાય છે. બરાબર. તો મિત્રો, આ લગભગ પૂંછડીની લંબાઈ પણ મારા કરતા મોટી લાગે છે.
वाह क्या सीन है।
કેવડી લંબાઈ છે આ. તો પતંગ કેવડી બનશે એકવાર વિચાર તો કરો તમે.
એ તો બે બાજુ કાપવાનું જ છે.
આ પૂંછડી હોતન મારા કરતા મોટી.
મિત્રો, આપણે હવે પતંગ થઈ ગયો ઓલમોસ્ટ તૈયાર. હવે આ પૂંછડે બનાવી નાખ્યું. હવે જો આ કાનો બાંધવાનો હોય, અમારે ત્યાં કાનો બાંધવાનું કે, હવે તમારે શું કહેતા હોય બરોબર. આપણે તો જો આમ પતંગમાં કાના બાંધી નાખીને પછી સગાવી, ચગે કે નહીં જોઈ લેવી.
પણ આ પતંગ કેવડી છે જો તો ખરા એકવાર. હા, તમને આવી મારા અંદાજ પ્રમાણે ગુજરાતમાં કોઈ બનાવી છે?
જો મિત્રો, આ પતંગ
નહીં.
મને તો નથી લાગતું, પણ તમે જોઈ હોય તો જરા કોમેન્ટ કરી નાખજો, અમને ખબર પડે.
ઠીક હે.
લંબુ પતંગ.
બિગેસ્ટ.
મિત્રો, આપણે ફાઇનલી કાનો બાંધવાની પ્રોસેસ કરી દીધી.
કાનો બંધાઈ ગયો ને બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે ઉડાડવા સીધી ઉડાડવી છે.
ઉડાડવી અને આ કાનો જોવો, અમે એકવાર બાંધ્યો ઈ. હા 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 નહીં, આ કાનો જોવો.
ચાર કાના બાંધ્યા છે.
જોવો, આવો કાનો બાંધ્યો છે તમે કોઈ?
अबे साले तभी
નો બાંધ્યો હોય, મને ખબર છે.
તો મિત્રો, આપણે ફાઇનલી પતંગ ચગાવવાનું હવે કરી ચાલુ થઈ ગયું, કમ્પ્લીટ. હવે આવી ગયો હે.
જોઈ, આ પતંગ મને ઉડાડી ન લઈ જાય, મને ટકા આમ પ્રદીપ આ બાજુ રીજો હો, ઝાલવા મને.
અરે
टेंशन नहीं लेने का, अपुन है ना।
બે જણા તો ઉડાડશું.
ના ના, અમે
અમે રેડી જ છીએ, તમે હાલો હાલો.
1 2 3 સ્ટાર્ટ.
तो चलिए शुरू करते हैं।
એ આ તો એક સાઈડ ગઈ, ગઈ. પવન પડી ગયો અને એક સાઈડ ભાગ્યા ભાગ થાય. કાંઈ વાંધો નહીં, બીજી ટ્રાય મિત્રો.
अच्छा।
હાલ.
એક સાઈડ મિત્રો, મિત્રો ઉડી ઉડે ઉડે ઉડે.
साला ये दुख का खत्म नहीं होता बे।
લ્યો.
ઉઠતી નથી. એક સાઈડ નમે છે મિત્રો.
આપણો પ્લાન સક્સેસ થતો નથી. એક સાઈડ આઈ લેતા આવો પતંગ.
सब क्या देखना पड़ रहा है, अच्छा है मैं अंधा हूँ।
આઈ લેતા આવો, એક સાઈડ નમે હરખું કરી. અરે અરે, એક સાઈડ, એક સાઈડ, અરે અરે, કાંટામાં જાય.
तुमसे ना हो पाएगा।
એ એક બાજુ કઈ કરો ને.
આ એક સાઈડ પતંગ નમા નમ થાય, હરખી શક્તિ નથી તો.
अभी मेरे को समझ में आया इसका एक्चुअली प्रॉब्लम क्या है।
આ બાજુ થોડીક ટેપ મારી દેવી.
એક બાજુ ટેપ મારીને જોવી.
એટલે વજન હરખો થઈ જાય. ઉડે તો અમારા ભાઈ ગવે. અધર હોત તો ભટકાઈ ગયો હોત.
એક બાજુ હરખું કર્યું છે, જો હરખું આવી જાય તો હાવ સક્સેસ આપડી પતંગ.
मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को
હે ભૂસડા જોવો તમે.
થોડુંક આગો વહી જશે. હાલો.
1 2 3 સ્ટાર્ટ.
મૂકી દો.
સક્સેસ, આપણે પતંગ સક્સેસ, પતંગ સક્સેસ આપણે.
આ ટકાના રિએક્શન તો લે.
એ આમાં તો લે,
તો ફાઇનલી મિત્રો આપણે પતંગ ઉડી ગઈ છે હવામાં.
આપણી પતંગ સક્સેસ થઈ ગઈ, ઉડવા માંડી.
જોવો કેટલી ઉડે હે. આઈડિયા નતો અમને આટલી બધી હવામાં ઉડશે.
वाह क्या सीन है।
હે
ચડાય અંદર.
કેટલું તાણ કરાવ મહેશભાઈ?
અલે રિએક્શન ને આમ આવવાનું.
લાવો મને દ્યો હવે ઘડીક વાર. એ આવે ફૂલા ફૂલ. આ ઘરી ગઈ.
તો એમ નો જાવ
ધીરે ધીરે.
હતાણે હતાણ જવા.
હા, એમ નો કરે. એમ બહુ આંચકા મારમાં.
આ થીર થઈ ગઈ. સક્સેસફુલ.
મિત્રો, આપણા ગુજરાતમાં આવી પતંગ કોઈ નહીં બનાવી હોય એવી અમે બનાવી સક્સેસ કરી.
कभी कभी लगता है कि आप उन्हीं भगवान हैं।
લાઈવ તમે જોઈ શકો છો આપણી પતંગ
હા ઢીલ.
ઉડે તો જ. આ ઓ 1 2 3 4. એની મને
વિડિયો તને
લોય તીરિયો હાલે ટકા.
कैसा लगा मेरा मजाक?
કેવો નકર પડી જાય. દોડો કે દોડો. એ પવન આવશે. આ જો આયો, જો હમણાં પડી જાય.
ગઈ ગઈ.
तोबा तोबा, थारा मूड खराब कर दिया।
તો મિત્રો, આપણે પતંગ થોડીક ફાટી ગઈ હતી તો એનું રેસ્ક્યુ કરી નાખ્યું અમે. જાજુ વાંધો જ નથી આવ્યો એટલો બધો, પણ થોડોક વાંધો જાજો આવી ગયો, વાંધો આવ્યો નથી. હું
देखा आपने लापरवाही का नतीजा है।
થોડુંક ઓપરેશન કરવું પડશે.
ઓપરેશન કરવું પડશે. તો ટેપ ક્યાં ગઈ? ટેપ લઈને ગાયમ ઓપરેશન કરી નાખ્યું અમે.
આ બાજુ જ નહીં, આ બાજુ.
તો હમ ઊંધી કરવી પડશે, કાંઈ વાંધો નહીં. અહીં આપણે મારી.
હજી જવા દો.
તો મિત્રો, હવે અમે ગાડી બાંધીને ટ્રાય કરવી કેમ થાય ગાડી હારે.
ठीक है।
ઓલા મૂકવા વી ગયા છે.
હાલો.
મિત્રો, એવો કઈ ખાસ પવન આવતો નથી અહીંયા, તો હવે અમે જગ્યા ફેરવવા જ આવી શકીએ. મિત્રો, આપણી પતંગ નું થઈ ગયું છે રામ નામ સત્ય. જો એક આ બાજુ તૂટી ગયો પાઇપ અને આ બાજુ વળી ગયો છે. તો હવે આ પતંગ નું કરવાનું છે અમારે ટિકિટ. બોલો. હા,
अबे साले, तभी।
તો ફાઇનલી મિત્રો, આપણે વીડિયો ને કરશું અહીંયા પૂરો હવે. ને જો આવા નવા વીડિયો મારા જોવા હોય તો ચેનલને લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને મિત્રો, આ વિડીયોમાં 500 લાઈક રાખી આપણે કમ્પ્લીટ કરી નાખશો ને એટલે આપણે આનાથી એક મોટી પતંગ બનાવશું. આ આપણે સક્સેસ થઈ જ ગઈ. આવા નવા વીડિયો જોવા માટે લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને 500 લાઈક આવી જાય એટલે પાર્ટ 2 આવશે અને મોટી પતંગ આને.